એ માધા બાપા, આ તમે એમ કહો કે આ નેવું કિલોમીટરની એવરેજ આવે, તો આ લોકોને બતાડો તો ખરી કેવી રીતના આ બધું હોય.
હા હા, આ જો, આ આ જો આ છે ને કેપેસિટર, આમ જોઈ લે, આ પંખાનું નવે નવું કેપેસિટર લઈ આવવાનું ઇલેક્ટ્રિક વાળાને, બરોબર?
હા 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 હા
પછી એમાં બે આમ આવી રીતે કેપેસિટરમાં બે છેડા હોય હોય ને, તો એક છેડો છે ને, એક છેડો જો આ બોલો પ્લગ નો વાયર જે આવતો હોય ને, પેલા પ્લગ જે આવી રીતે કાઢી નાખવાનો.
હા બરોબર. હા હા હમ હમ હા હા હાલો કાઢ્યું.
થઈ ગયો. પ્લગ ની ટોપી હોય ને, ટોપીમાં એક છેડો કેપેસિટર નો નાખી દેવાનો, એક છેડો, પછી ટોપી આમ ભરાવી દેવાની.
હમ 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 બરોબર બરોબર. હમ હમ હમ
પછી બીજો જે છેડો હોય ને કેપેસિટર નો, એ જે પ્લગ નો વાયર આવતો હોય ને એમાં જોઈન્ટ કરી દેવાનો, બરોબર?
સમજાય ગયું. બરોબર.
અને પછી આ કેપેસિટર છે ને એને અહીંયા દાંડીએ છે ને હરખું કંઈક બાંધી દેવાનું, નળે એને આવી રીતે, સમજો?
હમ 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 હમ
આવી રીતે ક્યાંક ફિટ કરી દે ને,
હા, ગમે ત્યાં બાંધી દઈએ હાલે.
આવી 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 પટ્ટી લઈ લેવાની, એ ઇલેક્ટ્રિક વાળાને દસ રૂપિયાનો રોલ મળે.
હમ હમ બરોબર.
તો આવી રીતે છે ને, પછી તને બતાવું
હા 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 તમે એ ઓલો વિડીયો રાખ્યો, પણ શું છે, લોકોને ખબર તો પડવી જોઈએ કેવી રીતના.
એટલે આ તને એટલે મારે ખોલીને પાછું બતાવું.
હા હમ
આવી રીતે છે ને પેક કરી લઈએ.
બરોબર, હવે સમજાય.
જાણું,
હમ હમ સો ટકા નેવું ની એવરેજ આપે.
આ મેં અડધો લીટર નાખ્યું હતું ને, અડધો લીટર મેં એકત્ર કરવા નાખ્યું હતું, તો મારે પિસ્તાલીસ કિલોમીટર આવેલી છે.
હા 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 અડધો લીટર.
હા,
હા બરાબર.
એટલે એટલું જ થયું ને,
હા, નેવું નું.
એવું થાય.
બરોબર.
આવી રીતે ફિટ કરી દો ને તમારા રોદામાં કઈ થાય નહીં.
હા હા
આ કરવા જેવો ધંધો છે.
કરીએ ટ્રાય. હાલો.
એટલે આ કોઈના માટે કઈ ફરજિયાત નથી.
નહીં.
આમાં ઘણા કોમેન્ટ એવી કરી કે ગાડીઓ બગાડી, પણ આ ક્યાં ફરજિયાત હું કહું કે તમે કરો ને કરો, તમને યોગ્ય લાગે, ઈચ્છા થાય તો આ બનાવો.
હા
મેં તો મેં તો એટલા માટે તમને શેર કર્યું કે મેં કર્યું અને મને ફાયદો દેખાણો, તો મેં કીધું હાલો લોકોને બતાવું, કોઈને કઈ કરવું હોય તો કરવા થાય, બરોબર છે?
બરાબર.
એમ.
કઈ કઈ.